નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે આ જગતમાં બે પ્રકારના માણસો હોય છે. એક વિષય વાસનાની ગંદકી ઉપર બેસનારા માખી જેવા માણસો અને બીજા જીવનનો અર્ક કાઢી મધ જેવું અમૃત પીનારા માણસો એટલે મધમાખી જેવા માણસો. તો આ જગતમાં બે નગર છે. એક નગર આનંદનું નગર છે અને બીજું નગર વાસનાનું નગર છે. તેવી જ રીતે આ જગતમાં બે પ્રકારના મનુષ્ય પણ છે. એક માખી જેવા અને બીજા મધમાખી જેવા. હવે આમ તો પેલી બંને માખીઓ જ છે, તેવી રીતે આ બંને પણ મનુષ્ય જ છે, પરંતુ આપણે તે બંનેને ઓળખવા કેવી રીતે? તો પહેલી વાત, જે માખી છે તે ઓરિજિનલ ફૂલ જે સુગંધ આપી રહ્યું છે, જેની સુગંધથી આપણે થોડીવાર માટે શૂન્ય થઈ જઈએ છીએ, જેની સુગંધથી મન શાંત થઈ જાય છે, વિચારો બંધ થઈ જાય છે અને એ જ સુગંધથી મન પ્રફુલ્લિત થઈ જાય છે, તેવા ફૂલ પર માખી બેસતી નથી. અને જ્યાં નકલી ફૂલ લગાવેલા હોય છે, જેમાં સત્ય નથી, સુગંધ નથી, તેવા પ્લાસ્ટિકના ફૂલને માખી વધારે પસંદ કરે છે. બીજું, માખી કોઈ દિવસ સ્વચ્છ જગ્યા ઉપર બેસતી નથી. તેને તો જ્યાં ગંદકી ભરેલી જગ્યા હોય તે ગંદકી વધારે પસંદ કરે છે અને તેવી જ જગ્યામાં માખી ચોવીસ કલાક રહે છે. આનું એક જ કારણ છે કે જે મનુષ્યની અંદર વિષય, વાસના, રાગ, દ્વેષ, છલ, કપટ, ભ્રષ્ટાચાર જેવા ગુણો ભરેલા છે. અને બીજું, આપણે જે પ્રકૃતિ જોઈ રહ્યા છીએ તે પ્રકૃતિમાં પરમાત્માની સુગંધ, પરમાત્માનો રસ રસ ભરપૂર રીતે ભરેલો છે.
તો રસ અને તે સુગંધ આપણા જીવનને આનંદમય બનાવે છે, મીઠું બનાવે છે. અને આ જ અસ્તિત્વરૂપી ફૂલ અસ્તિત્વરૂપી પરમાત્માની લાલી છે, પરમાત્માનો રસ છે અને જેને આપણે અમીરસ પણ કહીએ છીએ. પરંતુ જે મનુષ્યને માખીની જેમ આ રસને પીતો આવડતો જ નથી, આનો અર્ક લેતો આવડતો જ નથી અને આ રસમાંથી મીઠું મધ બનાવતો પણ આવડતું નથી, કે પછી આ મીઠા મધને સમજી શક્યા જ નથી, તો પછી ભલે તે સંસારી હોય, સાધુ હોય, મહાત્મા હોય, તે પરમાત્મા રૂપી ફૂલના અંદર અંદર શરીર રસને ન જાણવાથી, તેની ખુશ્બુને ન જાણવાથી આવા મનુષ્ય વંચિત રહી જાય છે. તે જીવનમાં મીઠું મધ નથી બનાવી શકતા. પરંતુ આવા માખી જેવા મનુષ્ય વિષય વાસના, રાગ, દ્વેષ, મોહ, અહંકાર રૂપી ગંદકી લઈને જ ફરતા હોય છે અને આવા જ લોકો જગતમાં અશાંતિનું કારણ બને છે અને આવા જ લોકો આપણને અંધવિશ્વાસમાં ફસાવે છે. અને આજ પણ આપણે જોઈ રહ્યા છીએ કે આવા માખી જેવા માણસોને કારણે જ જ્ઞાતિ, જાતિ અને ધર્મના ભાગલા પડી ગયા છે અને આવા લોકો જગતમાં કોમવાદ, હુલ્લડ, તોફાન, મારપીટ અને સમાજના ભાગલા પણ કરાવે છે. કારણ કે વાસના કોઈ દિવસ મીઠી હોતી નથી અને વિષય વાસના એ જ સૌથી મોટી મનુષ્યના અંદર રહેલી ગંદકી છે. બીજું, જે માખીને ફૂલમાંથી સુગંધ લેતો આવડી ગયું, ફૂલમાંથી રસ લેતો આવડી ગયું, તે મધમાખી સુગંધ અને રસને ભેગા કરી અમૃત બનાવે છે, મધ બનાવે છે, તેવી રીતે મધમાખી જેવા મનુષ્ય અસ્તિત્વ અસ્તિત્વમાંથી પરમાત્માની લાલી અને પરમાત્માની ખુશ્બુનો રસ લઈને અંદર જ્ઞાનરૂપી મધ બનાવે છે અને તેમનું તે જ્ઞાનરૂપી મધ ગ્રંથોના આધારે, વેદોના આધારે, ભજનના આધારે અથવા સંતમત એટલે સત્સંગના આધારે આપણા સુધી પહોંચાડે છે અને આપણને સમજાવે છે કે હવે તમે માખી બનીને વિષય વાસનાની ગંદકીમાં બહુ રહ્યા, પરંતુ હવે તમે અમારું આ મધરૂપી ગ્રંથોનો સહારો લ્યો, જેથી તમે પણ અમારી જેમ માખીમાંથી મધમાખી બની શકો અને મીઠા મધનો આનંદ લઈ શકો. હરિ ઓમ તત્સત. આદેશ આદેશના પ્રણામ.